સાબરકાંઠાના 27 વરિયા ગોળ પ્રજાપતિ સમાજમાં સાબરકાંઠા અરવલ્લીનો સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણનો સમારોહ યોજાયો હતો. વાત કરીએ સાબરકાંઠાની, ત્યારે કાર્યક્રમની જે શરૂઆત છે સમાજના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી. 27 વરિયા ગોળ પ્રજાપતિ પ્રગતિ મંડળ અને શિક્ષણ સમિતિ દ્વારા વડાલીના જેતપુર ખાતે આવેલ કડવા પાટીદાર સમાજવાડીમાં સ્નેહ મિલન અને ધોરણ 5 થી 12 સુધી તથા ગ્રેજ્યુએશન લેવલે ટોપ 3 આવેલ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમાજમાં નવીનીકરણનો એક અનુભવ રહ્યો. સરકારી અર્ધ સરકારી નોકરીમાં જે નિમણૂક પામેલ કર્મચારીઓ છે અને નિવૃત્ત કર્મચારીઓ છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં ભોજનના મુખ્યદાતા તરીકે વડાલીના નિવાસી કુદરભાઈ ખેમાભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા દાન અપાયું હતું, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. જેતપુર સમાજવાડી ખાતે યોજાયેલ આ સમારોહમાં મોટી સંખ્યામાં સમાજમાંથી જ્ઞાતિબંધુઓ પોતાના પરિવાર સહિત હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે શિક્ષણ સમિતિના પ્રમુખ દ્વારા શિક્ષણની સાથે સમૂહ લગ્નને પણ સફળ બનાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યનું સફળ સંચાલન સમાજની શિક્ષણ સમિતિ તથા સમાજના યુવા કાર્યકર્તાઓ દ્વારા ભારે જહેમત ઉઠાવીને કરવામાં આવ્યું હતું.